VTV news સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો મહેસાણાના મરતોલી ગામે બે જૂથ વચ્ચે બબાલ થઈ. ફટાકડા ફોડવા જેવી બાબતે મરતોલીમાં જૂથ અથડામણની ઘટના સામે આવી. સામસામે મારામારી થતા 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક મહિલા સહિત 3 લોકોને ઈજા પહોંચી છે. સાંથલ પોલીસે પણ વધુ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો ગઈકાલે રાતની આ ઘટના, મહેસાણાના મરતોલી ગામની આ ઘટના કે જ્યાં બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી, બે જૂથ આમને સામને આવી ગયા હતા. તો આ તરફ વડોદરામાં એક યુવકની હત્યા નિપજાવવામાં આવી છે. જૂની અદાવતમાં અક્ષય સોલંકીને મોતને ઘાટ ઉતારાયો છે. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને અક્ષય સોલંકીની હત્યા નિપજાવવામાં આવી છે. આજવા રોડ પર નારાયણ સોસાયટી પાસેની આ ઘટના છે. પોલીસે હત્યાના આરોપી રાજા ઉર્ફે દેવેન્દ્ર સોલંકીની ધરપકડ કરી છે. રાજાએ જૂની અદાવતમાં અક્ષય સોલંકીની હત્યા નિપજાવી હતી. જામનગરમાં નવા વર્ષના પ્રારંભની રાત લોહિયાળ બની છે. ફટાકડા ફોડવા જેવી બાબતમાં એક યુવાનની હત્યા નિપજાવવામાં આવી. અંધાશ્રમ આવાસમાં મુકેશ કાપરી ઉર્ફે કાના નામના યુવકની હત્યા નિપજાવવામાં આવી. છરીના ઘા ઝીકી અને કાના નામના યુવકની હત્યા નિપજાવવામાં આવી છે. જોકે આ ઘટના બાદ પોલીસે આરોપીની શોધખોળ પણ હાથ ધરી છે. સાસણગીરની ડુપ્લિકેટ ટિકિટ બુકિંગ કેસમાં વધુ બે આરોપી ઝડપાયા છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે દિલ્હીથી મુખ્ય બે આરોપીની ધરપકડ કરી છે. આરોપી અજય કુમાર ચૌધરી અને અરવિંદ ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. ડુપ્લિકેટ ટિકિટ બુકિંગમાં અગાઉ 5 આરોપીની ધરપકડ કરાઈ હતી. આરોપીએ બોગસ વેબસાઇટ બનાવીને લોકો પાસે એડવાન્સ બુકિંગ કરાવી રહ્યા હતા. જંગલ સફારી ટુરિઝમ નામની વેબસાઇટ દિલ્હીથી આરોપીઓ ચલાવતા હતા. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના રાજ્યોમાં નેટવર્ક ચલાવતા હતા. આરોપીઓએ સાસણગીર માટે 12,000 જેટલું બુકિંગ કર્યું હતું. દેશના અન્ય રાજ્યમાંથી 8,650થી વધુ બુકિંગ કરાયું હતું. તપાસમાં પીડીએફ ફાઇલની 10,000થી વધુ લિંક પણ મળી આવી છે.
જંગલ સફારીમાં કૃત્રિમ રીતે ભાવના વધારા કરીને ઓનલાઈન બુકિંગ કરાવડાવીને કૃત્રિમ અછત ઊભી કરીને ફરતા સડતા નામવાળી વેબસાઇટ ઊભી કરીને એક પ્રકારનું સ્કેન્ડલ કરવામાં આવતું હતું, જેનું પર્દાફાશ કરવામાં આવેલો હતો. એ જ બાબતે આજે ગીર જંગલ સફારીના જે નાઝ ટુરિઝમ છે એમાંના બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સાથે એક એબી ટ્રાવેલ્સ કરીને અમદાવાદ છે, એ પણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
હવે આજે ગીર ટુરિઝમવાળા જે ટ્રાવેલ એજન્ટ છે, નાઝ ટુરિઝમવાળા, તો એમના જે બી પ્રકારના ડેટાબેઝ છે તો એમનું ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું, સર્વર એનાલિસિસ કરવામાં આવ્યું. તો એના પરથી અમને એક વધુ વિગતમાં માહિતી મળી હતી કે દિલ્હી ખાતે આ લોકોનો બેઝ છે, કે જે એક કોઈ એક મૂળ છે જંગલ સફારી ઇન્ડિયા કરીને એક પોર્ટલ ચલાવે છે અને એક પ્રોપર પ્રકારનું ટુરિઝમનું એક રેકેટ ચલાવે છે. તો એ લોકોને પણ દિલ્હી રેડ કરીને પકડવામાં આવ્યા. આ જે છે જંગલ સફારી ઇન્ડિયા નામની કંપની, એ લોકો દ્વારા આ જ રીતે ગીર ટુરિઝમમાં 12,000 જેટલી અનધિકૃત જે પ્રકારની ઈ પરમિટ છે એ જનરેટ કરવામાં એમનો મુખ્ય રોલ હતો.
ગાંધીનગરના બહિયાલ ગામમાં વર્ષો જૂની પરંપરાનો અંત આવ્યો છે. બહિયાલ ગામમાં ટોપરું સાકરની પરંપરાનો અંત લાવી દેવાયો. આજે નવા વર્ષે હિન્દુ સમાજે બેઠક યોજી અને આ મોટો નિર્ણય લીધો છે. નવરાત્રીમાં ગરબા પર થયેલા પથ્થરમારાને કારણે આ નિર્ણય લેવાયો છે. ગામમાં આઝાદી પહેલાથી ટોપરું સાકરની પરંપરા ચાલતી હતી. ટોપરું અને સાકરની પ્રથા ગામમાં સામાજિક સમરસતાનું પ્રતીક હતું. નવા વર્ષના પહેલા દિવસે હિન્દુ મુસ્લિમો એકબીજાને મળતા હતા. હિન્દુ ભાઈઓ ટોપરું અને મુસ્લિમ સમુદાયના લોકો સાકર લાવતા હતા. ટોપરું અને સાકરને ભેગી કરી એકબીજાને આપી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવતી હતી. નવા વર્ષના દિવસે ભગવાનના દર્શન કરવાનું અનોખું મહત્વ છે, જેના પગલે ગુજરાતના વિવિધ યાત્રાધામમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. જેમાં ગીર સોમનાથમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ પહોંચ્યા અને ધન્યતાનો અનુભવ કર્યો. તો બીજી બાજુ અરવલ્લીના શામળાજી મંદિરમાં પણ ભક્તોએ ભગવાનના દર્શન કર્યા અને સુખાકારીની કામના કરી. આ સિવાય યાત્રાધામ અંબાજી અને પાવાગઢમાં પણ માનવ મહેરામણ ઉમટી પડ્યું. અહીંયા ભક્તોએ શીશ ઝુકાવીને માતાજીના આશીર્વાદ પણ લીધા અને પરિવારના લોકોની પ્રગતિ થાય તેવી કામના પણ કરી. ગુજરાતભરમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી છે. મંદિરોમાં પણ વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે નવા વર્ષના દિવસે શક્તિપીઠ અંબાજી મંદિર ટ્રસ્ટને સોનાનું દાન મળ્યું છે. એક માઈ ભક્તે અંબાજી મંદિર ટ્રસ્ટને 100 ગ્રામ સોનાનું દાન કર્યું. 13 લાખની કિંમતનું સોનું અંબાજી મંદિર દર્શન ટ્રસ્ટને ભેટ ધરનાર દાતાએ પોતાની ઓળખ ગુપ્ત રાખી છે. યાત્રાધામ અંબાજીમાં નવા વર્ષની ઉજવણી ધાર્મિક આસ્થા અને અનોખી પરંપરા સાથે કરવામાં આવી. નવા વર્ષે માતાજીને સૌથી પહેલા અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને પછી ભવ્ય મહોત્સવ શરૂ થયો.
આ પ્રથા વર્ષો જૂની હોવા છતાં પણ તેનું સંપૂર્ણ ભક્તિભાવ સાથે પાલન કરવામાં આવે છે. માતાજીને આ દિવસે સોનાના થાળમાં 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને પછી વિશેષ આરતીનું આયોજન કરાયું. નવા વર્ષના પહેલા દિવસે થતી અન્નકૂટ આરતીનો લાભો લેવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા. અંબાજી પહોંચેલા ભક્તોએ માતાજીના દર્શન કરી અને આરતીમાં જોડાઈને સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાર્થના કરી.
અંબાજી મંદિરની અંદર વર્ષોની પરંપરા છે. નવા વર્ષની શુભકામનાઓ માટે માતાજીને સવારે મંગળા આરતી 6 વાગે વહેલી કરવામાં આવે છે. તદુપરાંત ગોવર્ધન પૂજાની પ્રથા પ્રમાણે માતાજીને 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવે છે. ત્યારબાદ આરતી આખી કરવામાં આવે છે અને દર્શન માટે અન્નકૂટના દર્શન યાત્રાઓને કરવા માટે ખુલ્લા મૂકવામાં આવે છે. અન્નકૂટની વિશેષતા ગોવર્ધન પૂજાનો મહિમા વૈષ્ણવમાં આદિ આપણા ભાગવતમાં લખેલું છે ગોવર્ધન પૂજાનું, ત્યારથી આ અન્નકૂટનું પ્રથા પડેલી છે ભગવાન કૃષ્ણ.
રાજકોટ જિલ્લાના કાગવડ ગામ પાસે આવેલું ખોડલધામ મંદિર દેશ વિદેશમાં જાણીતું બની ગયું છે. એમાંય દિવાળીના વેકેશનમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ખોડલ માતાને વિશેષ આભૂષણોથી શણગારવામાં આવી છે. નવા વર્ષથી લાભ પાંચમ સુધી ખોડલ માતાજીના દર્શન કરવા વહેલી સવારથી ભક્તો આવે છે. અહીં પ્રસાદ તરીકે સુખડી, શ્રીફળ, ચૂંદડી લઈ ખોડલ માતાજીની આરાધના કરે છે. સવારે 6 કલાકે અને સાંજે 6:30 કલાકે આરતી કરવામાં આવે છે. સાંજે 9 વાગ્યે માતાજીનું દ્વાર બંધ થાય છે. સવાર સાંજ થાળ ધરવામાં આવે છે. મંદિર પરિસર અવનવી રંગોળીઓ તેમજ રંગબેરંગી લાઇટોથી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વ્યવસ્થાના ભાગરૂપે દરરોજ 500થી વધુ સ્વયંસેવકો તરીકે લોકો સેવા કરે છે. વિશાળ 4 પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. વૃદ્ધ અને અશક્ત લોકો માટે એસ્કેલેટરની ખાસ સુવિધા રાખવામાં આવી છે. લેઉવા પટેલ સમાજ નવા વર્ષની શરૂઆતમાં ખોડલ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
ખોડલધામ ટ્રસ્ટ દ્વારા પહેલાં તો 500 સ્વયંસેવકો અલગ અલગ તાલુકાઓમાંથી અહીંયા કન્ટિન્યુ રોજે રોજ 500 સ્વયંસેવકો ખડે પગે હોય છે માઈ ભક્તોની સેવા માટે. જમવાનો પ્રસાદ બપોરે 3 વાગ્યા સુધી અમે આ તહેવાર નિમિત્તે રસોડું ચાલુ રાખીએ છીએ. અને પાર્કિંગમાં પણ તમે જોઈ શકો છો કે અમારા સ્વયંસેવકો છે અને આખું મંદિર માતાજીનું એટલી લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે કે રાત્રે આ નજારો જોવા લાયક છે.
અમે આજે પરિવાર સાથે માતાજીના ચરણે ખોડલધામ ખાતે ધજા આરોહણ કરવા પધાર્યા છીએ. અમે પૂરા પરિવાર સાથે પધાર્યા છીએ અને ખાસ કરીને કહું તો વર્ષના અંતે અને નવા વર્ષની જ્યારે શરૂઆત થવા જઈ રહી છે ત્યારે માતાજીના ચરણે અને માતાજીના ધ્વજારોહણ કરવાનો જ્યારે મોકો મળ્યો ત્યારે અમે અમારા પરિવાર સાથે ખૂબ આનંદિત છીએ અને માના ખૂબ આશીર્વાદ.
સુરતના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ ઉત્સવનું આયોજન કરાયું, જેમાં નવા વર્ષે અડાજણમાં આવેલા મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનને 1300થી વધારે અલગ અલગ વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. આ વખતના અન્નકૂટની વિશેષતા એ રહી કે ભગવાન સૂર્યનારાયણની થીમમાં અન્નકૂટનો શણગાર કરવામાં આવ્યો. આ સિવાય મંદિરના તમામ પિલર અને કમાન જુદા જુદા પ્રકારના કઠોળથી શણગારવામાં આવ્યા. અન્નકૂટના દર્શન કરવા માટે દિવસ દરમિયાન 45,000થી વધુ હરિભક્તો ઉમટી પડશે તેવો દાવો કરવામાં આવ્યો છે.
જો આ છે ને સુરતના બધા ભક્તો ખૂબ ભક્તિભાવથી દર વર્ષે અન્નકૂટના દિવસે, એટલે નવા વર્ષના દિવસે અન્નકૂટની આ વાનગી ભગવાનને 1300થી વધારે વાનગીઓ અહીંયા તૈયાર કરેલી છે અને બધી ધરાવી છે ભગવાનને. અને લગભગ આજે આખા દિવસ દરમિયાન 45,000 જેટલા હરિભક્તો અહીંયા દર્શન કરવા માટે સુરત શહેરની જનતા બધી પધારશે. અહીંયા લગભગ 15 દિવસ પહેલાંથી બધી નાની મોટી આઈટમ બધું શરૂ થઈ જાય તૈયારી કરવાની. અને આપણું કણાદ અક્ષરધામ બને છે ત્યાં આપણું મોટું રસોડું છે, એટલે ત્યાં બધી આઈટમ તૈયાર થાય છે.
બોટાદના ગઢડા ગોપીનાથજી મંદિરે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. ભગવાન ગોપીનાથજીને 56 ભોગ ધરાવવામાં. નૂતન વર્ષ નિમિત્તે ગોપીનાથજી મહારાજને હીરા જડિત વાઘાનો શણગાર કરવામાં આવ્યો. નવા વર્ષની શરૂઆત કરવા ભગવાનના દર્શન માટે હજારોની સંખ્યામાં હરિભક્તો મંદિર આવ્યા. ગઢડા ગોપીનાથ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ ગણાય છે. યાત્રાધામ શ્રી ગોપીનાથજી દેવ મંદિર દેશ વિદેશના લાખો ભાવિકો માટે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે ગઢડામાં સ્વામિનારાયણ ભગવાનને ખુદ 200 વર્ષ પહેલા દરબારગઢમાં નવા વર્ષ નિમિત્તે અન્નકૂટ બનાવ્યો હતો. તેથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અન્નકૂટ દર્શનનું મહત્વ વધારે છે. એ જ પરંપરાને અનુસરતા નવા વર્ષ નિમિત્તે ગોપીનાથજી મંદિરે અલગ અલગ વાનગીઓ તેમજ શાકભાજીનો 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. ગોપીનાથજીને ધરાવાયેલા અન્નકૂટનો પ્રસાદ આજુબાજુના ગામડાઓમાં વિતરણ કરાશે.
આજે ગોપીનાથજીના દર્શન કરવા અમને બહુ સરસ લાગે છે. અન્નકૂટના દર્શન કર્યા, અલગ અલગ મીઠાઈ છે, અલગ અલગ શાક છે.
નવા વર્ષના પ્રારંભે જ આજે તમે દર્શન કરવા માટે આવ્યા છો, આમ કેમ લાગે?
હા, નવા વર્ષના છે, બહુ મજા આવે છે.
મારા નવા વર્ષના પ્રારંભે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા માટે આવ્યો હતો. આજે અન્નકૂટ છે. અન્નકૂટમાં 32 ભાતના ભોજન, 33 ભાતના શાક કરેલા છે, જેનો અમે ખૂબ સરસ રીતે દર્શન કર્યા છે અને હું મારા જીવનને ધન્યતા અનુભવું છું.
અને આ ગઢડાની અંદર અન્નકૂટના દર્શન કરવા માટે નવું વર્ષ છે તે માટે અમે દર્શન કરવા અમે ફેમિલી સાથે અમે દર્શને આવ્યા છીએ. અહીંયા ગોપીનાથજી મહારાજના અન્નકૂટના દર્શન એ અમે કર્યા છે. અને અહીંયા અન્નકૂટના દર્શન કરવાથી અને ભગવાનના નવા વર્ષની અંદર પહેલાં દર્શન કરીએ અને અન્નકૂટના દર્શન કરીએ તો આપણું નવું વર્ષ કહેવાય ને કે ખૂબ જ સારું જાય અને આવનારું વર્ષ બધા માટે ખૂબ જ સુખદાયી નીવડે એ માટે ભગવાને આપણે અહીંયા પ્રાર્થના પણ એ કરી છે. તો.
મંદિર ઉપર થઈ ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. છેલ્લા 8-10 દિવસથી સંતો, ભક્તો, અમારા ગઢપુરના અહીંના સાંસયોગી માતાઓ વગેરે બધાએ ભેગા થઈ અને ભગવાનનો અન્નકૂટ ભાવથી બનાવડાયો. 2500 ઉપરાંત જુદી જુદી વાનગીઓ અન્નકૂટમાં ભગવાનને ધરાવવામાં આવી. 32 ઉપરાંત ભગવાનને શાક, કઠોળ, વિવિધ પ્રકારના વ્યંજનો ભગવાનને ધરાવવામાં આવ્યા. આ જે ભગવાનનો પ્રસાદ અન્નકૂટનો આજે ઉતરશે એ 450 ઉપરાંત ગામોમાં સંતો અને ભક્તો જે તે ગામોમાં જઈ એનો પ્રસાદ વહેંચશે.
સુરત શહેર પોલીસ દ્વારા નવા વર્ષના આગમન નિમિત્તે નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં શહેરના તમામ પોલીસ અધિકારીઓ સાથે નવા વર્ષની શુભેચ્છા મુલાકાત યોજાઈ હતી. સુરત શહેર પોલીસ કમિશનરે સૌપ્રથમ નાગરિકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને શહેરની સુરક્ષા માટે પોલીસના નવા સંકલ્પો વિશે માહિતી આપી હતી. નવા વર્ષમાં સુરત પોલીસે ડ્રગ્સના નેટવર્ક સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. પોલીસ કમિશનરે જણાવ્યું કે નાના નાના પેડલરો ઉપર પોલીસ તૂટી પડશે અને નાર્કોટિક્સની સમસ્યાને દૂર કરવા માટે બરોબર રીતે પાછળ પડશે. આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રીએ પણ સુરત પોલીસને ડ્રગ્સ સામે સખત કામગીરી કરવાની સૂચના આપી છે.
મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા સુરત શહેરના તમામ નગરજનોના, મીડિયાના મિત્રોના, એના પરિવારજનોના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. સાથોસાથ ઉપરવાલે સમયે વિનંતી કરીએ છીએ કે ભગવાન અમારા સુરતના શહેર તમામ લોકોના જે ખૂબ સારા સ્વાસ્થ્ય રાખે છે અને આ સ્વાસ્થ્ય સાથે અમારે સુરતને ખૂબ ઉન્નતિ અને વૃદ્ધિમાં ખૂબ સહયોગ અને આશીર્વાદ આપે અને અમારા લોકોના જો દીકરા દીકરીઓ છે, દીકરા દીકરીઓને ખૂબ ઉન્નતિ થાય, વડીલોને સારા સ્વાસ્થ્ય રહે. અને સાથોસાથ આભાર માનીએ છીએ તમામ અમારા સુરતના નગરજનોના, અમારા મીડિયાના મિત્રોના, જેના લીધે ગયા વર્ષ ખૂબ સારા પ્રજા અને પોલીસના સંકલનના લીધે અમે લોકો જો મહેનત કરી અને મહેનતના પરિણામને લીધે આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં બાળકો અને પૌત્રી સાથે જન્મદિવસની ઉજવણી કરી. ગૃહમંત્રી અમિત શાહે દિવાળી પર્વમાં હળવાશના પળ માણતા જોવા મળ્યા. અમદાવાદમાં અમિત શાહે પૌત્રી સાથે ગેમ ઝોનની મુલાકાત લીધી અને અહીં દાદાએ પૌત્રી પર વહાલ વરસાવ્યું. અમિત શાહ ગેમ ઝોનમાં પૌત્રી સાથે ગેમ પણ રમ્યા.
દિવાળીના પર્વ દરમિયાન જ્યાં લોકો પોતાના પરિવાર સાથે ઘરે ઉજવણી કરે છે, ત્યારે ગુજરાતના ગીર જંગલમાં દિવાળીના તહેવારનો એક અલગ જ રંગ જોવા મળ્યો છે. સાસણ ગીર દિવાળીના દિવસોમાં દેશ વિદેશના પ્રવાસીઓથી છલકાઈ ગયું છે. દિવાળીના વેકેશનની શરૂઆત સાથે જ સાસણ ગીરમાં પ્રવાસીઓનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. એશિયામાં એકમાત્ર ગીરના જંગલમાં જોવા મળતા સિંહોને જોવા માટે દેશભરમાંથી પ્રવાસીઓ ઉત્સાહપૂર્વક સફારીનો આનંદ માણતા જોવા મળ્યા. ખાસ દિવાળીના દિવસે અનેક પરિવારો જંગલની વચ્ચે સિંહ દર્શન કરવા માટે ઉમટી પડ્યા. કેટલાક પ્રવાસીઓએ તો જણાવ્યું કે જંગલ અને પ્રકૃતિની વચ્ચે દિવાળી ઉજવવાનો આનંદ જ કંઈક અલગ છે. સફારી દરમિયાન પ્રવાસીઓએ સિંહ સાથે ગીરના અન્ય પશુ પક્ષી અને પ્રાણીઓના પણ અદ્ભુત દ્રશ્યો જોયા. સામાન્ય રીતે લોકો દિવાળી અને નૂતન વર્ષ ઘરે ઉજવવાનું પસંદ કરતા હોય છે, પરંતુ હવે લોકો પ્રકૃતિની વચ્ચે નવા વર્ષનું સ્વાગત કરવા માટે આગળ આવી રહ્યા છે, જેના કારણે સાસણગીર સફારી દેશ અને દુનિયાના પ્રવાસીઓ માટે પહેલી પસંદ બની રહી છે.
અને સ્પેશિયલી દિવાળીના વેકેશનમાં અમે સાસણ ગીર આવ્યા છે અને બહુ જ પ્લેઝન્ટ એટમોસ્ફિયર છે અને આ વખતે રેનફોલ પણ સારો થયો છે, એટલે ગ્રીનરી બહુ છે અને એક અલગ જ વાઇબ છે, બહુ મજા આવી રહી છે. અને ખાસ કરીને અમને સિંહ જોવા મળ્યા એનું અમને ખૂબ જ આનંદ છે કે અમે ગીર દર્શન અમારું સફળ રહ્યું. અમે હવે ગિરનાર રોપવે ઉપર ને ઉપરકોટ ને એવી રીતે જવાનો પ્લાન બનાવી રહ્યા છે. But it is worth visiting. તમે ફોરેન ટ્રીપ પણ લઈ શકો છો, પણ એના કરતાં બેટર I would suggest કે એક વખત તમે આપણા ગુજરાતમાં ગીરના દર્શન કરવા તો પહેલા આવવું જ જોઈએ. ગીર દર્શન સિવાય પછી તમે પછી જે પણ પ્લાન કરશો, તમને એમ લાગશે કે ના, વર્થ વોચિંગ છે, એક વખત તો ગીર આવવું જ જોઈએ.
ઘણા બધા પ્લેસ એવા છે કે જ્યાં દિવાળીની મજા લેવા ફરવા જઈ શકાય અને અત્યારે મોસ્ટ ઓફ બધા ફોરેન પસંદ કરે છે, પણ અમને અંતરથી એવું થયું કે આપણે સૌરાષ્ટ્રમાં ઘૂમીએ, શું કામ ફોરેન જવું જોઈએ? અહીંયા જો એટલું સરસ વાતાવરણ, ગ્રીનરી અને આટલું સરસ એટમોસ્ફિયર મળતું હોય તો આપણે શું કામ જવું જોઈએ ફોરેન? એટલે અમે સાસણ ઘણી વખત આવ્યા છે ગીરમાં, પણ ફર્સ્ટ ટાઈમ અમને આજે સિંહ અને લેપર્ડ બેય જોવા મળ્યા છે. કેટલો આનંદ થયો છે, જાણે નેચરલ આમ જોતા હોય, બાજુમાંથી ચાલ્યો ગયો છે, એટલે એ જોઈને અમને એટલી ખુશી થઈ. પછી અહીંનો જે સ્ટાફ છે એનો કોઓપરેટ એ બહુ સારો છે, એનો અમને સાથ સહકાર સારો છે કે એને ખૂબ મહેનત કરી કે આજ તમને બતાવી જ દઈએ એમ. એટલે અમને અંતરથી એટલી સરસ લાગણી અનુભવી છે કે અહીંયા આવીને અમને ખરેખર ધન્ય થઈ ગયા કે વાહ, આવો ગીર જંગલનો રાજા જોવા મળ્યો એમ.